આજે બનાવીએ આમળાની કેન્ડી. એના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ આમળા લીધા છે. એને આપણે ધોઈ અને કુકરમાં એક સીટી વગાડવાની છે. મીડિયમ ગેસે જ આમળાને એક સીટી વગાડવાની છે. એના માટે આપણે એક થોડું અડધા કપ જેટલું પાણી નાખી દઈશું. એ કુકર બંધ કરી અને એક સીટી વગાડી દઈશું. હવે જો આપણા આમળા એકદમ સરસ થઈ ગયા છે. હવે એને આ રીતે આપણે ચાયણીમાં કાઢી લઈશું, એટલે પાણી બધું એનું નીચે જતું રહે. જો તમે જોઈ શકો છો, આપણે સહેજ જ દબાઈએ તો પણ તરત આપણા આમળાના પડ છૂટા પડી જાય છે. આપણા આમળા બધા આવી રીતે છૂટા પડી ગયા છે. હવે આપણે અઢીસો ગ્રામ આમળા લીધા હતા, આપણે એક બાઉલ આમળા ભરાયા છે. તો આપણે જેટલા આમળા લીધા હોય એનાથી ડબલ આપણે ખાંડ નાખવાની છે. આ એક બાઉલ, આ બીજો બાઉલ. આપણે જેટલા આમળા લીધા હોય એટલી આપણે ડબલ ખાંડ લઈ લેવાની. આપણે અઢીસો આમળા લીધા હોય તો પાંચસો ખાંડ લઈ લેવાની. એવી રીતે પણ તમે લઈ શકો. અને આવી રીતે આમળાના જે આપણે પેશીઓ છૂટી પાડી એના માપથી તમારે લેવું હોય તો તમે એ રીતે લઈ શકો છો. હવે આપણે એને થોડું હલાવી લઈશું, એટલે આમળામાં થોડો પાણીનો ભાગ હોય એના લીધે આપણી ખાંડ બધી ઓગળી જશે. આપણે આ ચાસણી કરવામાં કોઈ પાણી નાખવાની જરૂર નથી. આમળામાં થોડું પાણીનો ભાગ રહેલો હોય છે, એટલે આપણે આવી થોડી વાર હલાવીશું એટલે આપણી ખાંડ બધી જ આમળામાં ઓગળી જશે. આપણે ધીમા તાપે આને હલાવતા હલાવતા એકદમ આમ ચમકદાર આમળા ઉપર તરી આવે ત્યાં સુધી આપણે એને ચાસણી ઉકાળવાની છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, આમળા આપણે એકદમ મીઠા થઈ ગયા છે. હવે એને આપણે આવી રીતે એક ગરણીમાં લઈ લઈશું, જેથી કરીને વધારાની બધી ચાસણી આપણે નીચે વાસણમાં આવી જાય.
હવે આ રીતે એને આપણે થોડા નીતરવા દેવાના છે. આમળા જો ચાસણીમાં કરી લીધા પછી હવે એને આવી રીતે અડધો કલાક આપણે નીતરવા દેવાના છે. જો આપણે આ આમળા મૂક્યા હતા નીતરવા, એ અડધો કલાક પછી આવી ઠંડા થઈ જાય પછી આપણે કોઈ પણ ડીશ લઈ અને આવી રીતે એક એક કરી અને થોડા એને સૂકવી દઈશું એકાદ દિવસ, પછી આપણે એની આગળની પ્રોસેસ કરીશું. તો તમે જોઈ શકો છો આપણા આમળા એકદમ ચમકદાર ને રસાદાર થઈ ગયા છે. આ હાથે આપણને ચોંટે નહીં એટલે સમજી જવાનું કે આપણા આમળા સુકાઈ ગયા છે. હવે આપણે એને થોડા વધુ ટેસ્ટી બનાવીશું. માટે મેં અહીંયા એક નાની ચમચી જેટલું સંચર લીધું છે. સંચરમાં ગાંઠા હોય તો આપણે આ રીતે એને સરખું કરી અને પછી આપણે એને ઉપર ભભરાઈ દેવાનું છે. આ મેં બે ચમચી જેવી બુરું ખાંડ લીધી છે. એ આપણે જેટલી અંદર એડજસ્ટ થાય એટલી આપણે નાખવાની છે. આ થોડી નાખી આપણે એકાદ ચમચી જેવી. હવે આપણે એને આવી રીતે હલાવી લેવાનું. જો બધી જ ખાંડ અને સંચર આપણા આમળામાં લાગી ગયું છે, એટલે આપણી આ કેન્ડી એકદમ ખાવામાં ટેસ્ટી. અને જો મારી કેન્ડી સહેજ પણ કાળી નથી પડી, એકદમ ચમકદાર છે. તો તમે પણ ઘરે જ બનાવી અને બાળકોને ખવડાવજો. મોટાઈ પણ ખાશે. આ કેન્ડી ખાવામાં શરીર માટે તો લાભદાયી છે, પણ એટલી ટેસ્ટી પણ લાગે છે. તો તમે પણ બનાવજો, તમારા પરિવારને ખવડાવજો. આવી જ કોઈ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો ફરી મળીશું આવી જ કોઈ નવી રેસીપી સાથે. જય જલારામ.